નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં કિંજલ દવેના ચાર ચાર બંગડીવાળી સોંગ બાદ વધુ એક સોંગનો લઈને વિવાદ વકર્યો છે. મળતી માહિતી મુજબ ગુજરાતી ગીત મોગલ છેડતા કાળોના ગીતને લઈને નવો વિવાદ ચગ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો મોગલ છેડતા કાળોના ગીતના અનધિકૃત ઉપયોગના કેસ કરવામાં આવ્યો છે. રાજકોટના શિવ સ્ટુડિયોના માલિક રસિક ખખ્ખર વિરુદ્ધ કોર્ટનો હુકમ આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મોગલ છેડતા કાળો નાગના ગીત સ્વ આપાભાઈ ગઢવીએ લખ્યું હતું. સ્વ આપાભાઈ ગઢવીના વંશજોએ ગુજરાત હાઈકોર્ટમાં આ મામલે અરજી કરી હતી. કોમર્સ કોર્ટના હુકમ સામે ગુજરાત હાઈકોર્ટમાં દાદા માગી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જોકે ગુજરાત હાઈકોર્ટે સમગ્ર મામલે રાહત આપવાનો ઇનકાર કર્યો હતો. આ મામલે યુટ્યુબ પર રોક લગાવવામાં અરજદારની માંગ કરવામાં આવી હતી. જોકે હાલના ધોરણે યુટ્યુબ પરથી ગીત હટાવવા ગુજરાત હાઈકોર્ટ દ્વારા સૂચન કરવામાં આવ્યું છે. તેમજ ગીતના તાત્કાલિક અસરથી કાઢી નાખવામાં આવે તેવો આદેશ કરવામાં આવ્યો છે. તેમજ ગીતના કોપીરાઇટના કાયદેસરના વારસદાર તરીકે લેખકના દીકરા નરહર ગઢવીને ગણાવ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.